નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. જુદી જુદી બેંકોના એટીએમમાં જઈ પૈસા ઉપાડી આપવાના મદદના બહાને ગ્રાહકોના અસલ એટીએમ કાર્ડ છેતરપિંડી કરી બદલી નાખી નાણાં ઉપાડી લેતી આંતરરાજ્ય ગેંગના ચાર આરોપીઓને 40 એટીએમ કાર્ડ સાથે મહીસાગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. મહીસાગર LCB ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે કોટેજ ચાર રસ્તા પાસે સંતરામપુર તરફથી લુણાવાડા તરફ જતી કાર HR 26 CQ 4644માંથી ચાર શકમંદ ઈસમો મનીષકુમાર રહેવાસી ધનોરા, તાલુકો સિકંદરાબાદ, જિલ્લો બુલંદશહેર હોવાનું જણાવેલ તથા અંકિતકુમાર જાટ રહેવાસી બહોકરા થોરા, તાલુકો જેવર, જિલ્લો ગૌતમ બુદ્ધનગર, ઉત્તર પ્રદેશનું હોવાનું જણાવેલ તથા બિપિન જાટ રહેવાસી બહોકરા થોરા, તાલુકો જેવર, જિલ્લો ગૌતમ બુદ્ધનગર, ઉત્તર પ્રદેશ તથા અંકુલ ચૌધરી રહેવાસી ફિરોજપુર, તાલુકો ખોરદરી, જિલ્લો બુલંદશહેર, ઉત્તર પ્રદેશ હોવાનું જણાવેલ. તેઓની કારમાં તપાસ દરમિયાન આરોપીઓ પાસેથી જુદી જુદી બેંકોના 40 એટીએમ કાર્ડ મળી આવેલ, જે બાબતે તેઓને પૂછતા સંતોષકારક જવાબ ન આપતા મળી આવેલ એટીએમ કાર્ડ બાબતે જે તે બેંકોને યાદી લખી માહિતી મેળવી મોબાઈલ ફોનથી એટીએમ કાર્ડ ધારકો વડોદરા ગ્રામ્ય વિસ્તારના કરજણ, પંચમહાલ જિલ્લાના હાલોલ, દાહોદ જિલ્લાના ઝાલોદ અને રાજસ્થાન રાજ્યના ભરતપુર તથા ઉત્તર પ્રદેશ રાજ્યના ઓરૈયા જિલ્લાના કાર્ડ ધારકોના પૈસા ઉપડી ગયેલ હોવાનું જણાવ્યું હતું. દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસ મથકે ગુનો નોંધાયો છે, જેમાં આ ચાર આરોપીઓ સંડોવાયેલા છે. મહીસાગર LCB પોલીસે આરોપીઓ તથા ગુનામાં વાપરેલ સ્વિફ્ટ ગાડી સહિત 40 એટીએમ કાર્ડ, મોબાઈલ ફોન નંગ 5 મળી કુલ રૂપિયા 3,85,200નો મુદ્દામાલ સાથે આરોપીઓને અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવા લુણાવાડા ટાઉન પોલીસ મથકે સોંપવામાં આવ્યા છે.
તાજેતરમાં રાજ્યમાં અને રાજ્ય બહાર જે સાયબર ફ્રોડ અને આર્થિક ગુનાઓ કરતી ટોળકી એક સક્રિય હોય અને વિવિધ પ્રાંતોમાં બહુ જ ગુના દાખલ થયેલા હોય, જેના અનુસંધાને આઈજીપી શ્રી રાજેન્દ્ર અસારી સાહેબ અને એસપી મહીસાગર શ્રી જયદીપસિંહ જાડેજા સાહેબનાઓએ માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પણ આ પ્રકારના ગુનાઓ અને એવા ગુનાઓ કરતી ટોળકીની વોચમાં માઇક્રો પ્લાનિંગ સાથે એક ઝુંબેશ ચલાવવામાં આવેલી અને એના ભાગરૂપે જ એલસીબી પીઆઈ અસારી અને ટીમને એક માહિતી મળેલી કે આ પ્રકારના શંકાસ્પદ હાલતમાં એક ટોળકી એક ગાડીમાં સંતરામપુર તરફથી આવી રહેલ હોય તેવી બાતમીના આધારે નાકાબંધી ગોઠવતા એ ગાડીને ચેક કરતા તેમાંથી ચાર શંકાસ્પદ પરપ્રાંતીય યુવાન છોકરાઓ અને એને ચેક કરતા એની પાસેથી 40 જેટલા એટીએમ કાર્ડ મળી આવેલા, જેથી તેની ઘનિષ્ઠ પૂછપરછ કરતાં તેઓએ વિવિધ જગ્યાએ એટીએમમાં ફ્રોડ કરેલું છે અને છેતરપિંડી કરેલી છે. એની એમો એ પ્રકારની છે કે જે એટીએમ ઉપર જ વોચ રાખે અને કોઈ અવેર ન હોય એ પ્રકારના એટીએમ ધારક આવે એટલે એને મદદના બહાને એની પાસે જાય અને એનો પાસવર્ડ લઈ એને મદદ કરે અને પછી એવો મેસેજ આપે કે બેલેન્સ અનસફિશિયન્ટ છે કે બીજી કોઈ ફોલ્ટ છે, એ એક ટ્રીક કરીને કાર્ડ રિપ્લેસ કરી આપે.
કે એટલે બીજી જગ્યાએ પાછું એટીએમમાંથી વિડ્રોલ કરી લે અને આ જ એની એમો હતી. એટલે રિપ્લેસ કરતા જાય, બીજી જગ્યાએ પાછું એ કાર્ડ કોઈ બ્લોક કરાવી દે તો એ બ્લોક રિપ્લેસ કરી દે. એટલે આની પાસે 40 જેટલા એટીએમ કાર્ડ મળેલા છે અને એમાં ચારેય પરપ્રાંતીયો છે. મનીષ જે સિકંદરાબાદનો છે, અંકિત જે જેવર ગૌતમ બુદ્ધનગરનો છે, બિપિન જે એ પણ જેવરનો છે અને અંકુલ એક છે જે ફિરોજપુર બુલંદ શહેરનો છે. આ ગુના આ બાબતની કાર્યવાહી એક ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે. બીએનએસ 316(2), 318, 304 મુજબનો રજીસ્ટર થયેલો છે. એમાં પણ આ લોકો જ સંડોવાયેલા છે.